Good morning, welcome back to my new vlog. તો આજે ભાઈ બહુ મજા નથી આવતી, કારણ કે મેં એક શોર્ટ વિડીયો મૂક્યો ઝીણકા વાછેડામાં, બરાબર? તો એમાં એ ઝીણકું વાછેડો બિચારો વયું ગયો હે અટાણ. શોર્ટ વિડીયો હે, જોયો ના જોઈ લેજો. ને એક પાછું આપણે અહીંયા આમાં રોડને કાંઠે એક ગાય માતાજી બેઠા હતા રોડે, એટલે ફોર વ્હીલ વાળો માથે ચડી ગયો, એટલે એની અત્યારે પરિસ્થિતિ નબળી છે. પછી એ ભાઈને ફોર વ્હીલ વાળો હતો, એટલે એ પછી એને હું ગયો ગાડી લઈને, અમે એમ તો ઘણા હતા. પછી એ જઈને આડી નાખી અને એને પોલીસ સ્ટેશન ભેગો કરી દીધો. અને એ પછી એને મેં બે ડૉક્ટર બોલાવી લીધા છે, બરાબર? પણ હજી કંઈ કામ નથી આવ્યું. તો હવે મારા ભાઈબંધ આવે છે ખંભાળિયાથી, એનિમલ કેર વાળા, બરાબર, દેહુ ધમાની. તો એ આવે છે, ભરી જાય અહીંયા ને અહીંયા ઘોડીને એવું બધું હોય તો એ અહીંયા સેવા કરશે, બરાબર? તો હાજી થઈ જશે. તો એ આવે તો કેમ કે એવું હોય ને વિડીયો ના ઉતારે, બરાબર? એટલે જો બધા કોઈ બીજા બનાવતા છે તો હું થોડોક ઉતાર લઈ, બરાબર? નકર બધાને એમ થાય કે વિડીયો ઉતારે, આટલી સેવા કરી પછી આપણે બધી પાણીમાં વહી જાય, બરાબર? એવું ના કરે. તો હાલો અહીંયા જાઉં હું ને હવે આજે આપણે વ્લોગ બનાવવાનો થતો નથી, જી કાલ કંઈક નવીન બનાવી.
માતા animal care charitable trust Ashok Solanki. અહીં રાત્રે એક કોઈ અજાણ્યા વાહન ચાલકે અને ઠોકર મારી દીધા ગૌવંશને. તો રાતના જોટવા સાહેબ આવી અને એની સારવાર કરેલ છે, તો ઊભી ન થઈ શકતા. અત્યારે એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ આવીને અબોલ તીર્થ ખાતે રિફર કરવા જઈ રહેલ છે. એમાં હિરેનભાઈ ડાંગર, એનિમલ કેરના હરિયાણીભાઈ, જેસુરભાઈ ધમા, હિરેનભાઈ ગોસ્વામી.
જય સિયારામ.
જય સિયારામ, જય ગૌ માતા. Animal care charitable trust, Ashok Solanki.
જો આપણે એક ગાયને ભરાવી દીધી છે ને આ ગૌશાળામાં આવ્યો ને આ બીજું વાછણું જો અહીંયા આવું થઈ ગયું છે, તો હવે આપણે આગળ ડૉક્ટરને બોલાવી લઈએ ફટાફટ. પંખા નીચે રાખી દીધું છે, બરોબર. આપણે હે ને તિરંગો લહેરાયો હોય અત્યારમાં, 15મી ઓગસ્ટ છે આજે, બરોબર. ટાંકા ઉપર આથી ઊંચો કોઈનો હે ને નહીં હોય, બરોબર. આપણે વાં મોડલ સ્કૂલે છે, પણ એ હજી નીચું છે બધું. એ કેમ બાકી અહીંથી વ્યૂ આવે એક નંબર હો ભાઈ, તોડી નાખે ને ફાડી નાખે ને એવો વ્યૂ આવે. છો અહીંથી એને અમારે વાડી દેખાય છે અને આ બાજુ છે ને અમારે વાડી છે. અહીંથી કદાચ છે ને એ તો બધું ઊંચું લાગે ભાઈ, ધાર જેવું છે ને અહીંયા ખાડો છે ગામમાં એવું દેખાય, બરોબર. હવે અત્યારે હું આવી ગયો છું ખંભાળિયા એસટી ડિપો, એ મારા ભાઈને મૂકવા, એને ગાડી લઈને જવાનો છે ખટારો ભરવા, કેમ ઓખા જવાનો છે તો એ મૂકવા આવ્યો છું, બરોબર. હવે એ વયો જશે અહીંથી, પછી ગાંધીનગરનો ક્યાંક ક્યાંકનો ફેરો છે.
અને આ છે જો દશામાની મૂર્તિ. આ રીતે બધા અહીં નાખી જાય છે, બરોબર? જેમ મજા પડે એમ નાખી જાય. પધરાવવાનું હોય પણ એને બદલે નાખી જાય છે, બરોબર? પાણીમાં એકય નથી, બધી મૂર્તિ બહાર જ છે. કોક મૂર્તિ અંદર હોય તો ભલે. અને બાકી આ બાજુ છે ને, એ બાજુ એવી રીતે જ છે, પણ એ બાજુ જવું નથી, અહીંથી બતાવી દઉં ખાલી. જો ઝૂમ કરીને બતાવ્યું, બરોબર? એવું ના કરાય. અને આ તો આપણો જીવ છે, ગાયું ગાયું. આજે હું ગયો તો ખંભાળીએ ને, બરોબર, એવું બધું જીના મોટું કામ હતું ને મારા ભાઈને મૂકવા ગયો હતો ને, બરોબર, ગામમાં થોડુંક. અને કાલ આ જે ગાય હતી એ ભરાવી દીધી છે ને એવું બધી ક્લિપ નાખી દીધી. અને પાછો આવ્યો છું ખંભાળીએથી, અહીં ખાઈ પી લીધું. અને આજે છે 15મી ઓગસ્ટ, બરોબર? આપણે ગામમાં વોટર ટેન્ક ઉપર તિરંગો લહેરાયો છે. હવે એને ખંભાળી આવી ગયા છે. અહીંયા અમારા ગામના એક ગોર છે ને, એને કંઈક રાખડી પહોંચાડવાના હતી, એના ઘરના છે ને, એટલે બડી ઉંમરના છે, તો આગળ પાછળ કોઈ છે નહીં, એટલે એના ભેગો આવ્યો છું, બરાબર? રાખડી કુરિયર કરવાની છે તો એ કરી દીધી. હવે એને થોડું ઘણું લેવાનું છે તે લઈ લઈએ ને પછી હવે પછી આપણે ઘરે જવાનું છે. અત્યારે નાઇટનો સમય થઈ ગયો છે ને મારા મમ્મી અહીંયા ખોભાયા બનાવે. કેમ ખોભાયા બનાવો?
મજૂર આવશે.
મજૂર આવશે એમ કહે છે, આવે કે ના આવે એ કંઈ નક્કી નથી.
ના
આવશે આવશે, કાલ આવશે. તો ખોભાયા બનાવી હી એવું હાલે છે ને બે ખોભાયા મેં બનાવી દીધા હે.
ના ના હો.
જો આપણે છે ને ટેટુ કરાવ્યું ને એવું મમ્મીને તો કેદી ના હે. જો હજી જોયું, આ નામ શું લખેલે, કોમેન્ટ કરજો, કઈ ખબર પડે તો.
કોઈ ના લખાવ કેદી ના.
આપણે એને મજૂર આવ્યા છે, બરોબર? આ માંડવી નેદી છે, અહીં 6 જણા છે ભાઈ. હાજી 6 ઈ છે, એક મારા પપ્પા છે, એક મારા મમ્મી છે ને હું હતો. અત્યારે આપણા આગળ દાંતેણું હાર્યું હાથમાં નાખો ભાઈ, ખોળ ખોળ કરી નાખ્યું, આમ ઢેગલા ઢેગલા કરી નાખ્યા. એ હવે ને દે ને હવે આપણે જવાનું છે ગામમાં પાણી દેવા માટે. હવે આપણે જઈએ ફટાફટ ગામમાં. મારા મમ્મીને આજે તાવ આવ્યો હતો તો અમે જાતા હતા ભાડથર, ત્યાં તો વરસાદ આવી ગયો ફૂલ અને અમે અહીંયા આવડમાં ઊભા છે. જો ફૂલ વરસાદ આવી ગયો ભાઈ, બીજી જાતનો. ગાય ને એવું બધું આવે છે અંદર, ભલે હવે. જોતા એકદમ હેવી રેન છે ભાઈ. હું હારે છે આપણે હે ને નેતા નેતા આવતા રહીએ ને ત્યાં બીજાને નેદવા નહીં દે, બધા આજ રજા રાખી દે.